Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારા માટે લઈને આવી છું ઉનાળામાં ઠંડક આપે એવું સેવૈયા ફ્રૂટ કસ્ટર્ડની રેસીપી. તો ચાલો એકદમ નવી રીતે સેવૈયા ફ્રૂટ કસ્ટર્ડ બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક પેનની અંદર એક ચમચી ઘી લીધું છે. ઘી થોડું ગરમ થાય એટલે એની અંદર કાજુ, બદામ અને પિસ્તા ઉમેરીશું. તો અહીંયા કાજુ, બદામ અને પિસ્તા તમારે જે પ્રમાણે ઉમેરવા હોય એ પ્રમાણે ઉમેરી શકો. બે મિનિટ જેવું થઈ ગયું છે અને કાજુ, બદામ અને પિસ્તા શેકાઈ ગયા છે. હવે કાઢી લઈશું. હવે એ ઘીની અંદર સેવ ઉમેરીશું અને સેવને પણ શેકી લઈશું. તો સેવને શેકાતા વધારે સમય નહીં લાગે. ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને સેવ શેકાઈ ગઈ છે. સેવ શેકાઈ જાય એટલે દૂધ ઉમેરવાનું છે. તો મેં અહીંયા દોઢ લીટર દૂધ લીધું છે, એ ઉમેરીશું. દૂધ ઉમેરી અને સેવ સાથે દૂધને મિક્સ કરી લઈશું. દૂધ અને સેવ મિક્સ થઈ ગયા છે. હવે મેં અહીંયા એક વાટકી ખાંડ લીધી છે, એ ઉમેરીશું. તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો. હવે દૂધ અને ખાંડ મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને હલાવતા જઈશું. આ રીતે ધીમે ધીમે દૂધ છે એ ઘટ્ટ થતું જશે. તો હવે દૂધને વધારે ઘાટું બને એ માટે મેં અહીંયા બે ચમચી કસ્ટર્ડ પાવડર લીધો છે. એની અંદર થોડું દૂધ ઉમેરી અને કસ્ટર્ડ પાવડરને દૂધ સાથે મિક્સ કરી અને આપણે દૂધમાં ઉમેરી દઈશું અને તરત જ મિક્સ કરવાનું છે. તો આ રીતે મિક્સ કરી લઈશું અને ધીમે ધીમે દૂધ છે એ ઘટ્ટ થતું જશે. તો આ રીતનું દૂધ છે એ ઘટ્ટ થઈ ગયું છે. હવે હલાવતા જઈશું. બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને દૂધ ઘાટું થઈ ગયું છે. તો હવે રૂમ ટેમ્પરેચર પર આપણે દૂધને ઠંડુ પડવા દઈશું. તો દૂધ ઠંડુ પડી ગયું છે અને આ રીતનું ઘાટું થઈ ગયું છે. હવે આપણે એની અંદર ફ્રૂટ ઉમેરવાના છે. તો તેના માટે મેં અહીંયા કાપેલી દ્રાક્ષ લીધી છે, સફરજન, દાડમ અને કેળા લીધા છે. તો એ દૂધની અંદર ઉમેરી દઈશું. તમારે જે પ્રમાણે ફ્રૂટ એડ કરવા હોય એ પ્રમાણે કરી શકો અને તમને જે ફ્રૂટ ભાવતા હોય એ તમે એડ કરી શકો આની અંદર. અને કાજુ, બદામ અને પિસ્તા શેકેલા હતા એ પણ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ઘટ આપણું સેવૈયા ફ્રૂટ કસ્ટર્ડ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને ઉપરથી ગાર્નિશ કરી લઈશું. તો એના માટે દાડમ, લીલી દ્રાક્ષના ટુકડા ઉમેરીશું, ઉપરથી સૂકી કાળી દ્રાક્ષ ઉમેરીશું. તમારી પાસે લીલી કાળી દ્રાક્ષ હોય તો એ પણ ઉમેરી શકો. કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા ઉમેરીશું. તો ગરમીમાં ઠંડક આપે એવું સેવૈયા ફ્રૂટ કસ્ટર્ડ બનીને તૈયાર છે.